હવે અંગ અને અહીં આ બે વર્ણો એવા છે કે સામાન્ય રીતે આપણે અહીંયા કલમ ખડિયાની અંદર આપણને અત્યારે છે એ જોવા મળતા નથી. તો અહીંયા છે એ ગુજરાતી ભાષાની આ મજા છે કે કોઈ પણ છે આપણે બોલીએ તો એ જ લખાય છે. ઇંગ્લિશ જેવું નથી કે બોલવામાં શ્રી જ બોલાય છે, પણ લખવાની અંદર કેવું લખાય છે? તો કે એસ એચ આર I લખાય છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા વર્ણ અને અક્ષર છે એ શીખવાના છીએ. જોઈએ છીએ શું છે વર્ણ અને અક્ષર. વર્ણ અને અક્ષર એટલે પહેલો જ પ્રશ્ન આપણ પહેલો જ પ્રશ્ન આપણને એ થાય કે વર્ણ અને અક્ષર એટલે શું? જોઈએ અહીંયા પાયેથી છે આપણે અહીંયા શીખતા જઈએ તો પેલું જ આવે છે, કોઈ પણ ભાષાના બંધારણમાં મહત્વના ત્રણ ઘટકો છે. કોઈ પણ ભાષાનું બંધારણ હોય, કોઈ પણ ભાષા લઈ લ્યો, ગુજરાતી છે, અંગ્રેજી છે, ઉર્દુ, ફારસી, તમે કોઈ પણ લ્યો, અહીંયા છે કેટલા ઘટકો આવશે? મેઇનલી ત્રણ ઘટકો આવશે. ક્યાં ક્યાં છે જોઈ લઈએ તો ધ્વનિ એટલે કે વર્ણ. ધ્વનિ એટલે શું થાય? તો કે આપણે ક લખીએ છીએ, બરાબર? તો અહીંયા છે આપણે વ્યાકરણિક રીતે જોવા જઈએ તો ક છે કેવો છે? તો કે ખોળો છે. આપણે જો એને આખો બોલવો હોય તો આપણે છે શેની મદદ લઈએ છીએ? તો કે સ્વર એટલે કે અની મદદ છે આપણે લઈએ છીએ. હવે આ જે આપણને આખે આખી ધ્વનિ બને છે એને શું કહેવાય? તો કે વર્ણ કહેવાય છે. આ છે એ ધ્વનિ છે. ત્યાર પછી જોઈએ ધ્વનિઓની મદદથી બનતા શબ્દ. ધ્વનિની મદદથી બનતા શબ્દો એટલે કે અહીંયા કોઈ પણ શબ્દ હોય, માની લ્યો કમળ છે, અહીંયા આપણને લખેલું છે, કની છે એ આપણે ધ્વનિ અહીંયા છૂટી પાડી દીધી છે. મની છે ધ્વનિ છૂટી પાડીએ તો તો કે મ વત્તા અ થાય, બરાબર? તો અહીંયા છે આ મની ધ્વનિ થઈ. એવી જ રીતે અળની ધ્વનિ થાય. હવે આ ધ્વનિઓ જ્યારે ભેગી થાય તો ત્યારે છે એ શું બને છે? તો કે શબ્દ બને છે. તો અહીંયા છે આ છે એ શું છે? તો કે ધ્વનિથી બનતા શબ્દો છે અહીંયા આપેલા છે. ત્યાર પછી જોઈએ તો શબ્દની મદદથી બનતા વાક્યો છે અહીંયા આપેલા છે કે કોઈ પણ શબ્દો છે, આવા આવા ઘણા શબ્દો છે એ ભેગા થાય એટલે શું થાય? તો કે વાક્ય બને છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે ભાષાના નાનામાં નાના ઘટકને વ્યાકરણમાં સ્વર અને વ્યંજનથી ઓળખવામાં આવે છે. કે ભાષાનો નાનામાં નાનો ઘટક હોય તો આપણે એને શેનાથી ઓળખીએ છીએ? તો કે સ્વર કે વ્યંજનથી આપણે ઓળખીએ છીએ. અહીંયા જોઈએ તો આપણે ક છે તો આપણે એને શું કહીએ? તો કે ક કહીએ છીએ આમ તો. પણ જો સ્વર કે વ્યંજનની વાત આવે તો તો કે આપણે ક ને આપણે શું કહીએ? તો કે વ્યંજન કહીએ છીએ. ત્યાર પછી અ લઈએ તો આપણે એને આમ અ કહીએ, પણ જો સ્વર કે વ્યંજન આવે તો તો કે એને સ્વર કહીએ છીએ, બરાબર? આ રીતે છે એ દરેકને આપણે અલગ અલગ રીતે ઓળખીએ છીએ. અહીંયા આગળ જોઈએ તો ભાષાનો નાનામાં નાનો એકમ ઘટક એટલે ધ્વનિ, કે નાનામાં નાનો એકમ હોય તો એ શું છે? તો કે ધ્વનિ છે. ત્યાર પછીનું આવે છે શ્વસન તંત્રના માર્ગમાં હવાને અવરોધન, ઘર્ષણ, કંપન વગેરેથી જે ઉત્પન્ન થાય તેને ધ્વનિ કહે છે. કે શ્વસન તંત્રની અંદર જે હવાનું અવરોધન થાય છે એને લીધે ઘર્ષણ અને કંપન થાય છે, આનાથી જે ઉત્પન્ન થાય છે, જે સ્વર ઉત્પન્ન થાય છે, આને છે શું કહેવાય? તો કે ધ્વનિ કહેવાય છે. હવે ત્યાર પછીનું જોઈએ તો ગુજરાતી ભાષા વ્યંજનંત ભાષા કહેવાય છે કે ગુજરાતી ભાષા છે એ કેવી ભાષા કહેવાય? તો કે વ્યંજનંત ભાષા કહેવાય. શા માટે? તો કે મોટા ભાગના શબ્દો છે એ ક્યાંથી પૂરા થાય છે? તો કે વ્યંજનથી પૂરા થાય છે. ત્યાર પછી જોઈએ, હવે આપણને અહીંયા આવે છે ગુજરાતી ભાષામાં કુલ તેત્રીસ ધ્વનિ છે. ગુજરાતી ભાષામાં કુલ કેટલા ધ્વનિ છે? તો કે તેત્રીસ ધ્વનિ છે. હવે એનું વર્ગીકરણ છે અહીંયા આપણને આપેલું છે. જોઈએ હવે આપણને છે અહીંયા ઉચ્ચારણનું સ્થાન આપેલું છે કે અલગ અલગ વ્યંજનો છે એ બરાબર અલગ અલગ સ્થાનેથી છે એનું ઉચ્ચારણ પામતા હોય તો એનું ઉચ્ચારણનું સ્થાન આપેલું છે. જો અહીંયા જોઈએ તો કંઠ્ય આપેલું છે, ગળાની મદદથી છે. ત્યાર પછી તાળવું છે, તાલવ્ય એટલે કે તાળવાની મદદથી. ત્યાર પછી મર્ધન્ય એટલે કે જીભ છે એ કઠોર તાળવાને સ્પર્શ કરતી હોય. ત્યાર પછી દંત્ય છે, દાંતની મદદથી છે. ત્યાર પછી ઓષ્ઠ્ય ઓઠની મદદથી છે. હવે આપણને અહીંયા અઘોષ આપેલું છે. અઘોષ એટલે શું થાય કે કોઈ પણ વ્યંજન છે એ આપણે ઉચ્ચારણ કરતી વખતે સ્વર પેટીની અંદર ઓછું કંપન થાય તો એને કેવો વ્યંજન કહેવાય? તો કે અઘોષ વ્યંજન કહેવાય. એની અંદર છે આપણને બે પાર્ટ છે, અલ્પપ્રાણ અને મહાપ્રાણ આપેલું છે. અલ્પપ્રાણ એટલે તો કે કોઈ પણ વ્યંજન છે આપણે બોલતી વખતે આપણો શ્વાસ છે એ ઓછો ઘૂંટાય તો એને છે કેવું વ્યંજન કહેવાય? તો કે અલ્પપ્રાણ વ્યંજન કહેવાય. ત્યાર પછી મહાપ્રાણ છે, સેમ અલ્પપ્રાણથી ઉલટું છે કે કોઈ પણ વ્યંજન છે એ બોલતી વખતે છે આપણો જે શ્વાસ છે એ વધારે ઘૂંટાય છે તો એને કેવું કહેવાય? તો કે મહાપ્રાણ વ્યંજન કહેવાય છે. ત્યાર પછી આપણને ઘોષ આપેલું છે, અઘોષથી સેમ ઉલટું કે કોઈ પણ વ્યંજન છે આપણે બોલતી વખતે કંપન છે એ વધુ થતું હોય તો છે એ કેવો વ્યંજન? તો કે ઘોષ વ્યંજન કહેવાય. એમાં પણ આપણને અલ્પપ્રાણ અને મહાપ્રાણ છે એ બંને આપેલા છે. ત્યાર પછી છે અનુનાસિક વ્યંજન, એટલે તો કે મુખ સિવાય છે નાસિકા દ્વારા છે કોઈ પણ વ્યંજનનું ઉચ્ચારણ થતું હોય તો તેને કેવા વ્યંજન કહેવાય? તો કે અનુનાસિક વ્યંજન કહેવાય. હવે આવે છે પાર્શ્વિક વ્યંજન. પાર્શ્વિક વ્યંજન એટલે શું થાય? તો કે કોઈ પણ વર્ણ છે એનું ઉચ્ચારણ જ્યારે આપણે કરીએ ત્યારે જે જીભ છે એ દાંતને સ્પર્શ કરે છે અને હવા ત્યાંથી પસાર થાય છે, જે ઉચ્ચારણ થાય છે એને કેવું વ્યંજન કહેવાય? તો કે પાર્શ્વિક વ્યંજન કહેવાય. ત્યાર પછી આવે છે પ્રકંપી વ્યંજન. પ્રકંપી વ્યંજન એટલે શું થાય? કોઈ પણ વ્યંજન છે એ બોલતી વખતે જીભ છે એ દાંતની નજીક જાય અને જીભ છે કંપન પામતી હોય ને જે વર્ણ છે ઉત્પન્ન થાય એને કેવો વ્યંજન કહેવાય? તો કે પ્રકંપી વ્યંજન કહેવાય. ત્યાર પછી જોઈએ તો અહીંયા સઘસી વ્યંજન આવે છે. સઘસી વ્યંજન એટલે શું થશે? તો કે કોઈ પણ વ્યંજન છે એ ઉચ્ચારણ વખતે જે એ હવા છે એ અવરોધતા નથી પણ એને સાંકડા માર્ગમાંથી પસાર કરે છે અને જે વ્યંજન ઉત્પન્ન થાય એને કેવા વ્યંજન કહેવાય? તો કે સઘસી વ્યંજન કહેવાય. ત્યાર પછી આવે છે અર્ધસ્વર. અર્ધસ્વર એટલે કે ઉચ્ચારણના સ્થાનો છે, વ્યંજનના ઉચ્ચારણના સ્થાનો છે એનો છે એ સાવ ઓછો સ્પર્શ કરે છે અને જે સ્વર છે એ ઉત્પન્ન થાય છે, જે જે વર્ણ છે ઉત્પન્ન થાય છે એને છે કેવો વ્યંજન કહેવાય? તો કે અર્ધસ્વર છે વ્યંજન કહેવાય. ત્યાર પછી જોઈએ હવે આપણે અહીંયા જોઈએ તો વર્ગીકરણ છે, તો કંઠ્યની અંદર અઘોષની અંદર અલ્પપ્રાણની અંદર ક, મહાપ્રાણની અંદર ખ આપેલો છે. ત્યાર પછી તાલવ્યમાં ચ અને છ છે, મર્ધન્યની અંદર ટ અને ઠ છે, દંત્યની અંદર ત અને થ આપેલો છે, ઓષ્ઠ્યની અંદર પ અને ફ આપેલો છે. હવે ત્યાર પછી આગળ વધીએ તો ઘોષની અંદર કંઠ્યમાં ગ અને ઘ છે, તાલવ્યની અંદર ઝ અને ઝ છે, ત્યાર પછી મર્ધન્યની અંદર ડ અને ઢ, દંત્યની અંદર દ અને ધ અને ઓષ્ઠ્યની અંદર બ અને ભ આપેલા છે. હવે ત્યાર પછી અનુનાસિક વ્યંજન જોઈએ તો અંગ અને અહીં આપેલું છે. હવે અંગ અને અહીં આ બે વર્ણો એવા છે કે સામાન્ય રીતે આપણે અહીંયા કલમ ખડિયાની અંદર આપણને અત્યારે છે એ જોવા મળતા નથી. આ વ્યંજનો છે એ પહેલા હતા, અત્યારે છે એને બોલવાની અંદર વ્યવહારુ ભાષાની અંદર અઘરા પડવાને લીધે છે એને આપણે રદબાતલ છે એ કરેલા છે, બરાબર. અહીંયા જોઈએ તો આ બંને છે એ કાઢી નાખેલા છે, પણ પહેલા છે એ હતા, પણ આપણે અહીંયા શીખવા માટે છે એ બધી વસ્તુ લીધેલી છે. ત્યાર પછીનું જોઈએ તો આપણને મર્ધન્યની અંદર ણ આપેલો છે, દંત્યની અંદર ન અને ઓષ્ઠ્યની અંદર મ આપેલો છે. ત્યાર પછી જોઈએ તો પાર્શ્વિક વ્યંજનની અંદર મર્ધન્યમાં અળ અને દંત્યની અંદર લ છે એ આપેલો છે. ત્યાર પછી જોઈએ તો પ્રકંપી વ્યંજનની અંદર મર્ધન્યમાં છે એ ર આપેલો છે. આના સિવાય બીજા એકેય વ્યંજનો અહીંયા છે નહીં. ત્યાર પછી સઘસી વ્યંજનની અંદર જોઈએ તો કંઠ્યની અંદર હ આપેલો છે, ત્યાર પછી તાલવ્યમાં શ આપેલો છે, મર્ધન્યની અંદર શ આપેલો છે, દંત્યની અંદર સસલાનો સ આપેલો છે અને ઓષ્ઠ્યની અંદર કંઈ પણ નથી. હવે અર્ધસ્વર આપણે અહીંયા જોવા જઈએ તો કંઠ્યની અંદર ય આપેલો છે અને ત્યાર પછી આપણને ઓષ્ઠ્યની અંદર વ આપેલો છે. આના સિવાય કોઈ પણ અર્ધસ્વર છે નહીં. આ છે એ આપણને કોષ્ટકનું વર્ગીકરણ છે અહીંયા આપેલું હતું. આ વર્ગીકરણ છે આપણે ઉપર છેલ્લું છે જોયેલું છે, આગળના વિડીયોની અંદર છે આ વર્ગીકરણ આપણે ડીપમાં જોવાનું છે. જો અહીંયા ટૂંકમાં છે પૂરેપૂરું ન સમજાય તો બીજો વિડીયો છે એ આવશે. ત્યાર પછીનું જોઈએ તો ગુજરાતી ફોનેટિક અને વ્યંજનંત ભાષા છે. ગુજરાતી ભાષા છે એ કેવી છે? ફોનેટિક, એટલે કે કોઈ પણ વર્ણ, કોઈ પણ આપણે શબ્દ છે એ બોલીએ છીએ તો તે તેવો જ લખાય છે. હવે અહીંયા આપણે ગુજરાતીની અંદર છે આપણે શ્રી બોલીએ છીએ તો છે શ્રી જ લખાય છે, બરાબર. જો ઇંગ્લિશની અંદર આપણે બોલીએ છીએ તો આપણે શ્રી જ બોલીએ છીએ, પણ જો આપણે લખીએ તો તો કે એસ એચ આર આઈ લખીએ છીએ. તો અહીંયા છે ગુજરાતી ભાષાની આ મજા છે કે કોઈ પણ છે આપણે બોલીએ તો એ જ લખાય છે. ઇંગ્લિશ જેવું નથી કે બોલવામાં શ્રી જ બોલાય છે પણ લખવાની અંદર કેવું લખાય છે તો કે એસ એચ આર આઈ લખાય છે, બરાબર. ત્યાર પછી વ્યંજનંત ભાષા, આગળ કીધું હતું એમ કે કોઈ પણ કોઈ પણ શબ્દ છે એ મોટે ભાગે છે એ ક્યાંથી પૂરો થાય છે તો કે વ્યંજનથી છે એ પૂરો થાય છે. ત્યાર પછીનું જોઈએ તો હવે આવે છે સ્વર. હવે સ્વર છે, સ્વર, વ્યંજન આ બધી વસ્તુઓ છે આપણે મોટે ભાગે છે એ જોયેલી હોય છે, પણ આપણે છે એ થોડું ઘણું રિવિઝન થઈ જાય છે. જોઈએ, જે વર્ણનું ઉચ્ચારણ સ્વતંત્ર રીતે થઈ શકે તેને શું કહેવાય તો કે સ્વર કહેવાય. કે જે વર્ણનું ઉચ્ચારણ છે એ સ્વતંત્ર રીતે થતું હોય, કે કોઈ પણ વર્ણ છે આપણે બોલીએ તો કોઈ પણ બીજા અક્ષરની છે આપણે જરૂર પડતી નથી. અહીંયા જોઈએ તો ગુજરાતી ભાષામાં સ્વરની સંખ્યા કેટલી છે તો કે તેર આપેલી છે. ગુજરાતી ભાષામાં તેર સ્વરો છે, યાદ રાખજો. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ આ છે એ સ્વરો છે. હવે આવે છે અમ એટલે કે અનુસ્વાર. આપણે ઘણી વખત છે અહીંયા કહેતા હોય કે આ ટપકું છે, પણ ટપકું નથી, આ છે શું છે? તો કે અનુસ્વાર છે. ત્યાર પછીનું જોઈએ તો અહ છે આપેલા છે, આ બે ટપકા કહીએ છીએ, બરાબર. આ છે એ શું છે? તો કે વિસર્ગ છે. હવે ત્યાર પછીનું જોઈએ, આથી ગુજરાતી ભાષાના મૂળભૂત સ્વર જે શબ્દકોશ મુજબ છે કે કેટલા સ્વર, કેવા સ્વરો? તો કે જે શબ્દકોશમાં છે એવા કેટલા? તો કે અગિયાર છે. ક્યાં ક્યાં છે જોઈએ, અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ અને ઔ. હવે આપણને પ્રશ્ન થાય કે અમ અને અહ છે એ શા માટે નથી લીધેલા? તો કે અમ લખીએ તો આપણને છે કઈ રીતે લખાય છે, પાછળ આપણે મની સહાયતા છે એ લેવી પડે છે, વ્યંજનની સહાયતા લેવી પડે છે, અને અહ જો આપણે લખીએ તો હની સહાયતા લેવી પડે છે, બરાબર. આને લીધે છે એ બેયને આપણને સ્વર છે અહીંયા લીધેલા નથી, એવું છે એ મનાય છે. ત્યાર પછીનું જોઈએ, પરંતુ માન્ય ભાષાના ગુજરાતી સ્વરની સંખ્યા કેટલી છે? તો કે આઠ જ છે. પણ માન્ય ગુજરાતી ભાષા છે એની અંદર સ્વરની સંખ્યા કેટલી છે? તો કે આઠ જ આપેલી છે. ક્યાં ક્યાં છે? તો કે અ, આ, ઈ, ઈ, એ, ઐ, ઓ અને ઔ, આટલા જ સ્વરો છે આપણને અહીંયા આપેલા છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે આપણે અહીંયા વ્યંજન આવે છે. વ્યંજન એટલે તો કે વી વત્તા અંજન. અહીંયા જે સંધિ છે એ છૂટી પડે છે તો અહીંયા વી વત્તા અંજન થાય છે, એનો અર્થ થાય છે આંજવું કે મેળવવું. ત્યાર પછી જોઈએ તો જે વર્ણના ઉચ્ચારણમાં સ્વરની સહાયતા લેવી પડે તેને શું કહેવાય? તો કે વ્યંજન કહેવાય છે. કે કોઈ પણ વર્ણ છે આપણે બોલતી વખતે સ્વરની છે મદદ લેવી પડતી હોય. હવે આપણે અહીંયા ક લઈએ તો આપણે જો એને બોલીએ છીએ, બરાબર, તો આપણને એમાં અ છે અનો છે આભાસ થાય છે, કારણ કે ક છે એ કેવો આવશે? તો કે ખોડો આવશે, અને આપણે અહીંયા અની છે સહાયતા લેવી પડશે. અહીંયા છે એ કેની લીધી? તો કે સ્વરની સહાયતા લીધી, તો આ છે એ કેવું છે? તો કે ક વ્યંજન છે, બરાબર. ત્યાર પછી જોઈએ તો તેની સંખ્યા કેટલી છે? તો કે ચોત્રીસ છે. વ્યંજનની સંખ્યા ગુજરાતી ભાષાની અંદર કેટલી છે? તો કે ચોત્રીસ છે. ઓકે, તો આ વર્ણ અને અક્ષરનો વિડીયો છે અહીંયા આપણે એટલે સુધી રાખીએ છીએ, બરાબર. આગળના પાર્ટમાં છે એ બધી ડીપમાં માહિતી છે આપણે શીખશું. તો મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.